જી સાહેબ, તમારો પરિચય?
અ, મનીષભાઈ દેસાઈ, પ્રમુખ, ખેડા જિલ્લા ક્રિકેટ એસોસિયેશન.
ખાસ સમર કેમ્પનું આયોજન કરવામાં આવે છે, કેટલા સમયથી કરવામાં આવે છે અને આ વખતે શું?
અ, સમર કેમ્પનો આઈડિયા બે હજાર સત્તરમાં અમારે એસોસિએશનને આવ્યો હતો કે દર વર્ષે અમારે નવા છોકરાઓની જરૂર પડે અંડર ફોર્ટીનની ટીમ માટે, અંડર સિક્સટીનની ટીમ માટે. તો અંડર ફોર્ટીનના છોકરાઓ માટે એક સમર કેમ્પનું આયોજન કરવાનું નક્કી કર્યું અને મીડિયાના માધ્યમથી બધાને જાણ કરી. એંસીથી નેવું છોકરાઓ સમર કેમ્પમાં જોડાયા હતા. જે વચ્ચેના બે વર્ષ આપણે કોવિડના કાઢીએ તો બે હજાર પચીસ સુધી ચાલુ છે અને આ વર્ષે વિક્રમી છસો ને એક છોકરાઓ અને છોકરીઓ એ રજિસ્ટ્રેશન કરાયું છે. રોજ પાંચસોથી ઉપર રેગ્યુલર છોકરા છોકરીઓ આવે છે.
કઈ તારીખથી આ કેમ્પ શરૂ થયો, કઈ તારીખે પૂર્ણ થયો?
અ, પાંચ પાંચ બે હજાર પચીસથી આ કેમ્પની શરૂઆત થઈ હતી. ત્રણ અઠવાડિયાનું અમે રાખીએ છીએ અને પચીસ પાંચ બે હજાર પચીસે આ કેમ્પની પૂર્ણાહુતિ થશે.
ખાસ કેમ્પમાં બાળકોને શું શું તાલીમ આપવામાં આવી રહી છે?
મોટાભાગના યુવકો અને યુવતીઓ અહીં આવે એટલે અમારે એમને બેટ પકડવા, બોલ પકડવા, કઈ રીતે બોલને થ્રો કરવો, એકદમ બેઝિક તાલીમથી ચાલુ કરીએ છીએ અને એકવીસ દિવસમાં એ લોકો ઘણું બધું શીખી જાય છે. તો સાત કોચ છે અત્યારે, જે દરેક એક એક ગ્રુપ લીધું છે અને છોકરાઓ તૈયાર કરે છે અને અમને આશા છે આ વખત પણ અમને ખૂબ સારા સોથી સવા સો છોકરાઓ મળશે.